મારે તારા દૂધ નો ચા પીવો બેટા મારે દોષ કરેલા પર જમીન નો વહીવટ કરી નાખો હે અમને ડોહલા આ હાથમાં આવે ખંજુર આવે છે તું જ કે હાથને શું કરું હલાઈ દે ડોહલા આ દુર્જન કોણ હે માન યાર તારો બાપો વાડીએ ના કવારવા જાતો આ દુર્જન આવીને મારા ના કવારતો કરણ અર્જુન ઓલા ના ગયા ભાગી જાવ ભાગો અરે આ બે થોડુંક ભાગો હોય આ જ ને શું અર્જુન હાલ અર્જુન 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 અર્જુ આયંગે મારાણ અર્જુન જરૂર આયે હવે સુમ લંડે કરણ અર્જુન આય ગયા મેન અર્જુન ને છ કરન અર્જુન તને